માંડવી તાલુકો ભાજપ દ્વારા સમરસતા આવી માંડવી તાલુકો ભાજપ ભાગરૂપ કે ડોક્ટર ઉજવણીના ભાગરૂપે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની હાર રોપણ કરાયું સાથે તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ગઢવીના જન્મદિવસની પણ કેક કાપી ઉજવણી કરાઈ આ બાબતે વધુ વાત કરતા સામતભાઈએ જણાવ્યું કે હું મારી જાતને ભાગ્યશાળી માનું છું કે જે દિવસે બાબા સાહેબનો જન્મદિવસ હોય એ જ દિવસે મારો જન્મદિવસ પણ હોય સાથે કીર્તિભાઈ ગોર આ એમાં આશાપુરા ન્યૂઝ સાથે વાત કરતા સામતભાઈ દ્વારા વાત કરવામાં આવતા જળ સંચય ગો સેવા વગેરે અન્ય સેવાના કાર્યો વિશેની ચર્ચા કરી આ પ્રસંગે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા ગુજરાત પ્રદેશ કિસાન મોરચાના મહામંત્રી રાણસિંહ ગઢવી માંડવી તાલુકા પંચાયત પ્રમુખ સામંતભાઈ ગઢવી મોતા સામાજિકા અગ્રણી અને માંડવી તાલુકા ભાજપ ઉપપ્રમુખ હરિભાઈ ગઢવી માંડવી તાલુકા સરપંચ સંગઠનના પ્રમુખ જીવરાજભાઈ ગઢવી લક્ષ્મી શંકરભાઈ જોશી ભાનુશાલી હરિયોમર અબોટી હરિભાઈ ગઢવી શિલ્પાબેન નાથાણી કાંતાબેન સિરોકા દીપક સિરોકા સનમુખસિંહ જાડેજા કીર્તિભાઈ ગોર ધનરાજભાઈ ગઢવી સહિત બોળી સંખ્યામાં આગેવાનો કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા અહેવાલ માં ન્યૂઝ પવન જોશી માંડવી આજ રોજ મહામાનવ વિશ્વ વિભૂતિ એવા ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબજીની જન્મ જયંતિ પર છે એની પણ ઉજવણી આજ રોજ તાલુકા પંચાયતમાં કરવામાં આવી પુષ્પારોપણ કરવામાં આવ્યું છે અને જયકારના નારાઓ સાથે બધા જ લોકોએ આજ રોજ આંબેડકર સાહેબની જન્મ જયંતિ નિમિત્તે સૌને શુભકામનાઓ પાઠવી છે ત્યારે સાથે સાથે માંડવી તાલુકા ભારતીય જનતા પાર્ટી સંગઠનના અધ્યક્ષ તે ખૂબ જ નિષ્ઠાવાન અને રાષ્ટ્રવાદી છે એવા પરમ મિત્ર સામતભાઈનો આજે જન્મદિવસ હતા સાથે સંગઠનના સર્વે હોદ્દેદારો ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને ખાસ એમાં જિલ્લા પંચાયતના અધ્યક્ષ ભાઈ શ્રી જનકસિંહજી જાડેજા સાહેબ ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેજી અને સંગઠનના સર્વે હોદ્દેદારો તાલુકા પંચાયતના સર્વે હોદ્દેદારો આજે અહીં ઉપસ્થિત રહી અને સામંતભાઈના જન્મદિવસની પણ ઉજવણી કરવામાં આવી અને સામતભાઈને પણ

એ ગૌ સેવાનો ખૂબ જ મોટો ભગીરથ કાર્ય કર્યો છે એમને પોતાના ગામમાં બહુ મોટી આપણે કહીએ એવી ગૌચર એમને બચાવી છે દર ચોમાસામાં ત્યાં ગૌચરનો ગૌચર જમીનમાં ઘાસનો વાવેતર થાય છે અને એ ઘાસ ઉગી ગયા પછી એનું નિરણ કરવામાં આવે છે ગાયોને અને ખૂબ જ સારો એમણે ગૌ સેવા માટે સમતભયે કામ કર્યું છે જળસંચય માટે પોતાના ગામમાં અનેક ડેમોમાં જે મોદી સાહેબે સૂત્ર આપ્યો છે કેચ ધ રેઇન

ત્યારે હર કોઈ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર અત્યારે માંડવી મંડળમાં એકસો ચોત્રીસ બુથ છે એકસો ચોત્રીસે ચોત્રીસ બુથમાં આજે સાહેબની પ્રદેશ તરફથી મોકલાયેલી તસવીરના માધ્યમ થકી અમે દરેક બુથમાં સાહેબની તસવીર મોકલી અને ત્યાં અમારા બુથના કાર્યકર્તાઓ દરેકે દરેક બુથમાં દરેકે દરેક ગામમાં આજે બાબા સાહેબનો જન્મદિવસ ભારતીય જનતા પાર્ટી અને આખા સંગઠને ઉજવી રહ્યું છે ત્યારે એની પૂર્વ સંધ્યાએ જ્યાં જ્યાં તાલુકામાં શહેરમાં જ્યાં જ્યાં બાબા સાહેબની પ્રતિમાઓ છે ત્યાં ત્યાં દીપોશીનો ઉત્સવ કર્યો અને બાબા સાહેબની મૂર્તિને સાફ સફાઈ આજુબાજુમાં સાફ સફાઈ કરી અને જ્યારે આવા મહામાનો આપણી માથે જ્યારે જન્મ ધરી અને આપના આપણા દેશનું જ્યારે સંવિધાન લખી અને આપણા દેશનું કલ્યાણ કર્યું છે ત્યારે આપણે સૌની ફરજ છે કે આવા પણ ભૂલવા ન જોઈએ એના માટે ભારતીય જનતા પાર્ટી એ ખૂબ જ ઉમદા ભાવથી ભારતીય જનતા પાર્ટીના જે સૈનિકો છે એમને કાર્ય સોંપ્યું હતું અને આજે આ કાર્ય પરિપૂર્ણ કરી એના માટે હું સૌ માંડવી મંડળના વસતા સૌ કાર્યકર્તાઓને નાના મોટા નામી અનામી કાર્યકર્તાઓને હું ખૂબ ખૂબ હૃદયથી હૃદયના ભાવથી અભિનંદન પાઠવું છું અને સાથે સાથે જ્યારે હું પણ ભાગ્યશાળી છું જ્યારે એ દિવસે જો મારો જન્મદિવ હોય તો હું મારી જાતને ભાગ્યશાળી માનું છું અને હું ભારતીય જનતા પાર્ટી અને મારા શુભ અહીંથી ખૂબ ખૂબ આભાર માનું છું અને મારા જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે આજે પણ ધારાસભ્યશ્રી અનિરુદ્ધભાઈ અને જિલ્લાના નેતૃત્વ કરતા જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહજીની પણ હાજરી હોય તો મને પણ સોનામાં સુગંધ જેવું લાગ્યું અને હું એ બંને મહાનુભાવોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે ટાઈમ કાઢી અને મારા જન્મદિન માટે પણ એમણે કેપ કાપી અને મને મીઠું મોઢું કરાવ્યું એના માટે હું મારા મંડળની ટીમ વતી હું લક્ષ્મીશંકર જોશી મહામંત્રી મહેન્દ્રભાઈ રામાણી કીર્તિભાઈ ગોર હરિયો મબોટી પરેશ જોશી સન્મુખસિંહ જાડેજા અને સૌ મારા હરિભાઈ ગઢવી અમારા ગામ પાંચોટી નારીભાઈ ગઢવી કાંતાબેન શિરોખા શિલ્પાબેન નાથાણી ગોવિંદભાઈ ચાવડા નામી અનામી સૌ મારા જે હજી પણ ઘણા બધા હતા પણ હવે બધા નામ યાદ ના આવે ક્યારે એટલે હું આ સૌનો હું હૃદયપૂર્વક આભાર માનું છું અને આવો ને આવો સાથ સહકાર આખી મંડળની ટીમને આપતા રહેજો એવું હું અત્રેથી માંડીની સૌ જનતાને અહીંથી અપીલ કરું છું ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગરવી